વિશ્વની પ્રથમ ડિજિટલ રામાયણ પૂજ્ય મોરારી બાપુને આપવામાં આવેલી છે, જે અનુસંધાને આગામી સમયમાં પણ અન્ય ધાર્મિક ગ્રંથો ઉપર કામ કરવામાં આવશે. વિશ્વના ડિજિટલ રામાયણના આવિષ્કાર સાથે શ્રી રામ ઉપાસક પૂજ્ય મોરારી બાપુના દર્શન ચિત્રકૂટ ખાતે ક્રાંતિકારી સ્વામી માર્ગીયસ્મિતજી પધારેલા હતા અને પૂજ્ય મોરારી બાપુ સાથે સંવાદ કરેલો હતો. સદગુરુ કબીર ઉપા ઉપવાસક ક્રાંતિકારી સ્વામી માર્ગીયસ્મિતજી શુભમ સંવાદ દર્શન પ્રસન્નતા સત્સંગ બાદ ડિજિટલ રામાયણ આગામી આવૃત્તિમાં પૂજ્ય બાપુના અવાજથી પ્રકાશિત કરવાનો અભિગમ રાખ્યો છે. ડિજિટલ રામાયણ સોળ ભાષાના અનુવાદથી ડેમોન્સ્ટ્રેશન કરી દર્શાવેલા હતા. પ્રસન્ન ચિત્તે પૂજ્ય બાપુએ ડિજિટલ રામાયણનો સહર્ષ સ્વીકાર કરેલો હતો. ધાર્મિક પુસ્તકો રામાયણ, શ્રીમદ ભાગવત ગીતા, શ્રી હનુમાનજી ચરિત્ર કથા સહિત આગામી દિવસોમાં આધ્યાત્મિક ક્ષેત્રે ડિજિટલ પુસ્તક દરેક ભાષાઓમાં થનાર છે. તેમાં પૂજ્ય બાપુના અવાજને અમર બનાવવાના અભિગમ ક્રાંતિકારી સ્વામી માર્ગીય સ્મિતજીની ઈચ્છા છે.